જય શ્રી કૃષ્ણ. કુંભના મેળાનું કાનનું ગીત છે, સાંભળજો અને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાન કાળો છે, કામણગારો છે, કાન કાળો છે, કામણગારો છે, કાન ઉઠતી વેળાએ સાંભળે છે, કાન ઉઠતી વેળાએ સાંભળે છે. કાન ગયો છે હરિદ્વાર ધામ કુંભના મેળામાં, કાન ગયો છે હરિદ્વાર ધામ કુંભના મેળામાં. મારા મંદિરમાં રમે રાધેશ્યામ કુંભના મેળામાં, મારા મંદિરમાં રમે રાધેશ્યામ કુંભના મેળામાં. કાન કાળો છે, કામણગારો છે, કાન કાળો છે, કામણગારો છે. કાન દાંતણ વેળાએ સાંભળે છે, કાન દાંતણ વેળાએ સાંભળે છે. કાન ગયો છે નાસિક ધામ કુંભના મેળામાં, કાન ગયો છે નાસિક ધામ કુંભના મેળામાં. મારી મૂર્તિમાં રમે રાધેશ્યામ કુંભના મેળામાં, મારી મૂર્તિમાં રમે રાધેશ્યામ કુંભના મેળામાં. કાન કાળો છે, કામણગારો છે, કાન કાળો છે, કામણગારો છે. કાન નાવણ વેળાએ સાંભળે છે, કાન નાવણ વેળાએ સાંભળે છે. કાન ગયો છે ઉજ્જૈન ધામ કુંભના મેળામાં, કાન ગયો છે ઉજ્જૈન ધામ કુંભના મેળામાં. મારી હુંડીમાં રમે રાધેશ્યામ કુંભના મેળામાં, મારી હુંડીમાં રમે રાધેશ્યામ કુંભના મેળામાં. કાન કાળો છે, કામણગારો છે, કાન કાળો છે, કામણગારો છે. કાન ભોજન વેળાએ સાંભળે છે, કાન ભોજન વેળાએ સાંભળે છે. કાન ગયો છે અહલ્યાબાદ કુંભના મેળામાં, કાન ગયો છે અહલ્યાબાદ કુંભના મેળામાં. મારી મારા હૃદયમાં રમે રાધે શ્યામ કુંભના મેળામાં. મારા હૃદયમાં રમે રાધે શ્યામ કુંભના મેળામાં. કાન કાળો છે કામણગારો છે, કાન કાળો છે કામણગારો છે. જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.